થઈ ગયું સેકન્ડ.
આપણે વડિયા તાલુકાના કિસાન સંઘના મંત્રી વિનુભાઈ રાદડિયા ઢુંઢિયા પીપરિયાવાળા બોલું છું કે આજે અમારે ખેડૂ માટેની આજે આજીવિકા જે ચાલુ હોય, અમારે બળદ અમારે દીકરાના મૂલ્યના હોય, ભાઈના મૂલ્યના હોય, બાપાના મૂલ્યના હોય, આજે અમારે એને જનાવરે, જંગલી પશુ જનાવરે આજે મારણ કરેલું છે. તો આજે સમજી લેજો કે આજે અમારે ખેડૂને ખેતી ભાંગે છે. રાતે આ જનાવર અવારનવાર આવે છે અને અમને અમારે આવા મોટા કપા તમે જોવો, આપણે હાથ ઊંચો કરી કપા ધીમો કરો કેમેરો, આ મોટા મોટા કપા થઈ ગયા છે, હાથ ઊંચો કરી દેખાય નહીં. તો અમને સરકારશ્રીને વિનંતી છે કે અમને જે રાત પારી લાઇટ આપે છે આજે, તો અમારે દિવસ પારી લાઇટ આપવા વિનંતી છે. હવે આજે સમજી લેજો કે અમારે જે વસ્તુ જે અમારી વાવેલી છે, આ બધી વસ્તુ છે, આજ અમારી આ જનાવર આજે લગભગ એક મહિનોથી આ જંગલી જનાવરો અમને હેરાન કરે છે. તો આ લોકોને અત્યારે ખેતીની આજીવિકા અટાણે ભાંગી પડી છે. એના બળદનું મારણ કરેલું છે કે બળદ, આ બળદ છે ભાઈ મેઘજીભાઈ માવજીભાઈ પટોળિયાનો, ઢૂંઢિયા પીપરિયાના. તો આજે સમજી લેજો કે ફોરેસ્ટ ખાતાવાળાને એની ફરજ છે કે આજે જે બધાય, હવે આમાં જે બધા સમજી લેજો કે આગળ બેઠા બેઠા કાયદાના નિયમો ઘડે છે, એને ખબર જ નથી હોતી કે ખેતી વસ્તુ શું છે, શું તકલીફ છે. હવે સમજી લો એને ઓફિસની અંદર કદાચ એને જમીન હોય છે અને જમીન ન હોય, એ કદાચ કોઈ ખેડૂત મિત્ર હોય તો એની ભેગો એક રાતે વાડીએ પાણી વારવા જાય, એ અઘોસરની અંદર ધ્યાન દે હું આ પોઝિશન ખેડૂની થાય છે. હવે રાતે સમજી લેજો કે આજે કોઈને ખબર નથી, આજે મોટા હોદા લઈને બેસી ગયા છે. હવે એક રાતે અમારી ભેગો રાતે પાણી વારવા આવે, ઉંદરડો ખાલી અવાજ કરે અને 15 દી કે 100 મહિના વાડીએ ન આવે. આ એટલી એટલી બીકુની અંદર આજ ખેડૂત સમજી લેજો કે આજે જીવે છે. તો આજ આ એને ખબર હોવી જોઈએ કે આપણે એને રાત્રે પાવર આપીએ છીએ તો દિવસે પાવર આપવો જોઈએ.
દિવસ વાળી પાવર આપો એમ.
ખેડૂતની પોઝિશન શું છે, તો આજે દિવસ પારી અમને કરી દેવા સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ. પછી કે કદાચ અમને રાતે અમારા મજૂર અહીંયા જો અત્યારે અમારા મજૂર અહીં 15 15 20 20 હતા, આ જનાવરના હિસાબે અમારે બધા મજૂરે ભાગી જાય છે.
પાણી અમે નથી રાતના વાળી શકતા.
શું કરવું, કોઈ બી સારું પાણી વારવા રાતે ખુશી નથી, અમને પણ ડર લાગે છે. તો જેણે કાયદાના નિયમ ઘડે છે તો એને એકવાર મોકલીને અને વાડીએ જઈને અખતરો કરો કે હું પોઝિશન ખેડૂની છે. કહેવાનું મારું એક જ તાત્પર્ય છે કે ખેડૂ માટેનું આજે કણબી વાહણ કરોડ છે, પણ કણબીની વાહણ કોઈ નથી. આજ કોઈ ઈમાનદારીથી નોકરી ફરજ બજાવતો હોય કે કોઈ રૂપિયાવાળી પાલટી ફાર્મ કરે, જમીન જે એમાં ફાર્મ બનાવે, પણ એને ખબર નથી, તો વાવવા દઈ દે છે, એમાં રાતે તો મજૂર મથે છે. આજે ખેડૂતનો દીકરો સમજી લેજો કે રૂબરૂ મથે છે, તો એને ફાર્મ છે તો એ તો 80ની ઓયડીની અંદર બેઠા બેઠા મોબાઈલે રમતા હોય, રાતે સમજી લો મજૂર પાણી વારતો હોય, પણ ખુદ કઈ કોઈ જઈને અને જોતો નથી. તો મારી વિનંતી છે કે ખેડૂત માટે એનું કંઈક જેમ બને એમ સરકારશ્રી ધ્યાન દે, એ મારી વિનંતી છે. આજે આ ખેડૂતની હાલત, આજે આ મારણ કર્યું છે, હવે આ લોકોને થોડી ખેતી છે અને ખેતી ભાંગી જાય એ માટેની સરકારશ્રીને સહાય આપવા વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત.
હાલો, દિવસે પાવર આપવા કયો.